ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો? ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર જય શ્રી રામ એન્ડ જય દ્વારકાધીશ. તો સવાર સવારમાં પાછો આપણે વ્લોગ ચાલુ કરી દીધો. તો અત્યારે વાગી કેટલા ગયા? સાડા નવ જેવું થઈ ગયું. આપણો ટાઈમ જ છે ઉઠવાનો સાડા નવ, દસ નવ વાગે. તો મસ્ત મજાનું આપણે હાલો અત્યારે આપણે છે ને જવાનું છે વાડા બાજુ સીધું, કેમ કે અહીંયા જો ગાડીઓ પડી બે જગા કાની પડી, એ મૂકવા જવાની છે. કાલે એની ગાડી મેં રાખી હતી, કેમ કે આપણી પાસે ગાડી નથી ને, એટલે જગા કાની ગાડી આપણી પાસે હતી. તો હાલો કન્ટિન્યુ જાય એ વાડે. તો જો આ ગાડી મૂકી દીધી અહીં અંદર. આ તો ઉભા કાન છે, એ જગા કાની, એ જગા કાની છે ખોલી ગલી. આ જો રાજદૂત કેમ બાકી થઈ ગઈ ને કમ્પ્લીટ. આડી તમને ચાલુ કરીને બતાવું તો કન્ટિન્યુ થઈ ગઈ કમ્પ્લીટ. આ જો સાયલેન્ટ અવાજ આવે આડી જો કાપા બાંધી દીધા હતા. આ ગાડી જ્યાં લગણ અવાજ ન કરે ને ત્યાં લગણ મજા જ ન આવે. હા હાલો કન્ટિન્યુ. જો ફાઇનલી આપણે લાદી કરવાની છે, એનું કામ ચાલુ કરવાનું છે, એટલે માપ લઈ લઈએ પછી લાદી લેવા જ આવી. ચાલો માપ બાપ લઈ મસ્ત
દાદા નવ દાદા નવ નવ છે.
લાદી ફિટિંગ કરવાની છે આ બધાની,
મને પછી યાદ કરું બે
એટલે માપ બાપ લઈ લઈએ. હવે આજે કે કાલે પાછી લાદી ભરવા જવાની થાય છે. ચાલો કન્ટિન્યુ. નીકળી ગયા, જઈએ હવે ખેતર બાજુ ભંડારમાં રખડવા. અહીં જો ગલ્લુ ગલ્લુ આપણે ગાડી લઈને નીકળી ગયા. એ હવે એ માડી જાય અમે રિક્ષા લેવા. રિક્ષા જ્યાં હોય ત્યાં હાસી જઈએ તો ખરી નીકળ ભંડારમાં. આપણે એક રિક્ષાની જરૂર છે. રિક્ષા ગોતીએ, રિક્ષા ગોતી આવીએ.
રિક્ષા ગોતી થઈ.
અમારા ભંડારમાં રિક્ષા મળે, તમને કામ ખબર હે? હાલો જઈએ. તો ફાઇનલી મિત્રો જો રિક્ષા આવી ગઈ આપણા હાથમાં. ઋષિ જો વાહે આવે ફૂલ બાકાજી. હાલો કન્ટિન્યુ જાય ઘરે હવે. અહીંયા વાળ કેમ કઈ પા કોમેન્ટમાં જણાવી દીધો બાકડો. હેલે મસ્ત મજાનું જો પાવર બેગમાં ચાર્જિંગ એ ભેગું થાય ને મોબાઈલ જો રહ્યો દેખાડી દઉં તમને રિક્ષામાં. આમાં ચાર્જિંગ રાખવું પડે પાવર બેગ ભેગું, નકર હાલે નહીં. કામ કરે તું?
લોક જોઉં તારો.
આપણા લોકો જોયા ઘેર બેઠા બેઠા. તો હાલો આગળ પછી કઈ આગળ આપણે જવાનું છે માધવપુર.
ભેગો કાચરો ખાઉં.
આવવું ને?
ખવડાવી.
કાં ખાવું ગમે.
ગમે ઈ.
જો એ આપણો વ્લોગ જોઈશે. કન્ટિન્યુ બાકાજી કી હો. હાલો તો આપણે જવાનું છે માધવપુર લાદી ભરવા હો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા માધવપુર લાદી ભરવા માટે. રિક્ષા દોરી હા દુકાન આવી ગયા. આપણો ભાઈ જો અંદર છે. ખાલી લાદી બાદી કી સિલેક્ટ કરીએ. મારા પપ્પા જો અહીં ફોનમાં વાત કરે. આપણે અંદર જઈએ, લાદી બાદી સિલેક્ટ કી કરીએ એનો આગળ તમને દેખાડો. મિત્રો આ વેલ ને અહીંયા જો હજી ફોટા ને બધું
ગ્રીલ ઓલું મશીન હોય એટલે બોર્ડ આ લાદીન માથે બોર્ડ લગાડવો ને તો દેવા ફટાફટ હોલ પાડીને મારી ઓલું ખોલા ખોલ ને આ.
પેકિંગ થાય છે. મસ્ત મજાનું જો હવે હજી લાદી બાદીને ભરવાની હે. તો કન્ટિન્યુ લોગ જોતા રહી ગયો. મસ્ત મજાની જો લાદીની રિક્ષા ભરાઈ કમ્પ્લીટ. હજી આમાં ભરવાની બાકી છે બીજી. હવે નહીં કાલે ભરવાની થાય છે હવે. તો રિક્ષા કમ્પ્લીટ આપણે લાદીને ભરાઈ ગઈ મસ્ત મજાની. ને હવે આપણે વિજય કાકો જો બાંધી દે રિક્ષા. રિક્ષાને કામ બાંધે, લાદીને બાંધી દે રિક્ષામાં.
આ પેટી આમને પીડી વાંધો નહીં આવે ને?
જો પછી માથે બેઠો હોય છે, કંઈ ન થાય. ચાલો કન્ટિન્યુ. તો મસ્ત મજાના જો આપણે આવી ગયા માધુપુર. એ નાસ્તો કરવા આવ્યા હવે. હા એ બનાવે છે. પેલા વડાપાવનો ઓર્ડર માર્યો છે સુમિતભાઈએ. પેલા વડાપાવ ખાઈ લઈએ, આગળ આવે એટલે બાકા જીકી. બપોરનું ખાધું નથી. અટાણ વાગ્યા કેટલા ભાઈ? દેખાડ દે તો કેટલા વાગ્યા?
Four three eight.
Four three eight. સાડા ચાર વાગી ગયા છે. ચાલો કન્ટિન્યુ. તો આવી ગયા મસ્ત મજાના વડાપાઉં, કઈ નો ઘટે. એક ભાઈ પાણીપુરીની ડીશ બનાવી દીધો ને. આ વડાપાઉં તો ખાઈએ પણ પાણીપુરી વગર નો હાલે. ચાલો let's go continue. અહીંયા તો નાગભાઈ માનું મંદિર છે, બધા જય નાગભાઈ માં લખી નાખજો.
આમથી આમ હેરખી આઈ.
હાલો જલ્દી ફટાફટ કમેન્ટ કરી નાખ. ફાઇનલ ઘરે પૂગી ગયા ને જો છોડીને લાદી ઉતારવાની ત્યારે જેવડી આમ જોતો કામ કરે એ કામ છે બતાવી તો કામ છે ઈ?
આમ રે શેઠમાં.
નામ બોલ. કેરા. તો મારી મમ્મી જેવડીને રમકડા ભેગા કરે કઈ એને ઉડાડીને કે ને ઉડાડતી હતી ને આમિર તો હા પાડે પાછીથી.
હેરખી રાખો, ધ્યાન રાખો.
હા જો
ભાઈ તું પછી ઉતાર, પેલા કામ કરીને હવે.
જો ગરમ થઈ ગયો. બાકાજી કી બોલાવી દીધી, ગરમ થઈ ગયો ફૂલ. મારી મમ્મી
બોલાઈ દે. બની રહે તો ઉધાર.
હાલો તો આ જો ઉતારી લઈએ હવે ફટાફટ, જો થપ્પો મારી દઈએ.